હલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજર, કેરી અને દ્રાક્ષનું ઇન્સ્ટન્ટ બની જતું અથાણું બનાવીશું. આ અથાણું ઉનાળામાં શરૂઆતમાં ગાજર જતાં પહેલાં ખાવાની બહુ મજા આવે છે. જુઓ, તેને માટે તમારે જેટલું બનાવવું હોય, આ ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકાય છે, જેટલું જોઈએ એટલું જ કરવાનું. એમાંથી મેં થોડું ગાજર, કેરી કાપી લીધી છે. હવે દ્રાક્ષ પણ ધોઈને લઈ લીધી છે. દ્રાક્ષ મોટી દેખાય છે આના પ્રમાણે, એટલે આપણે એને પણ કાપી લઈશું. બધું સરખું હોય તો જરા મજા આવે. એમાં આપણે મીઠું નાખીશું. મીઠું નાખ્યા પછી આપણે આચાર મસાલો, સાંભાર મસાલો ઘરનો બનાવેલો છે, એટલે એમાં મીઠું મરચું જરા આગળ પડતું છે. હવે એની ઉપર બે ચમચી જેટલું તેલ રેડીશું અને ઉપર થોડુંક મરચું પણ નાખીશું, કારણ કે આ થોડુંક મીઠું અને મરચું આગળ પડતું હોય તેવું જ સરસ લાગે છે. જુઓ, મિક્સ કર્યું અને તૈયાર. ચલો, જમતા જમતા જ બાજુમાં બની જાય તેવું. ક્યારે બનાવો છો?